બોટાદ તાલુકાના રોહીશાળા ગામે સર્વ રોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું. રોહીશાળા ગામના વતની એવા ડોક્ટર ધર્મેશ ડાવરા તેમજ અન્ય ડોક્ટરની ટીમ સાથે દર વર્ષે દિવાળીના સમયે પોતાના વતનમાં સર્વ રોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરે છે, ત્યારે આ વર્ષે પણ સર્વ રોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન રોહીશાળા યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ ફ્રી નિદાન કેમ્પમાં અલગ અલગ રોગના દર્દીઓએ નિદાન કરાવ્યું હતું, જેમાં આંખ સ્ક્રીન, ડાયાબિટીસ તેમજ અન્ય રોગનું ફ્રી નિદાન કરવામાં આવ્યું હતું તથા આ સર્વ રોગ ફ્રી નિદાનની સાથે જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આમ ડોક્ટર ધર્મેશ ડાવરા તથા અન્ય ડોક્ટરની ટીમ સાથે દર વર્ષે ફ્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરતા હોય, ત્યારે આ વર્ષે પણ સર્વ રોગ ફ્રી નિદાન કેમ્પનું આયોજન રોહીશાળા ગામે કરવામાં આવ્યું હતું. ત્યારે બપોરના સમય સુધીમાં આશરે 200 જેટલા દર્દીઓનું નિદાન તેમજ સારવાર તથા દવાઓ આપવામાં આવી હતી. આ કાર્યમાં ડોક્ટર ધર્મેશ ડાવરાનો વતન પ્રેમ જોવા મળેલ છે. આ સર્વ રોગ ફ્રી નિદાન કેમ્પમાં રોહીશાળા ગામના તેમજ આજુબાજુના ગામના દર્દીઓએ લાભ લીધેલ હતો. Rajesh Shah, R news, Botad.
પરિચય આપો.
મારું નામ ડૉક્ટર ધર્મેશ ડાવરા છે. રોહીશાળા ગામનો વતની છું અને હું સુરતમાં પ્રેક્ટિસ કરું છું. હું વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જન છું, એટલે ગેંગ્રીન અને ડાયાબિટીસમાં જે પગ પાકતા હોય તેમના સ્પેશિયાલિસ્ટ છું.
સર્વે રોગ નિદાન કેમ્પ રોહીશાળા ખાતે યોજવામાં આવ્યો છે, શું કહેશો, શું વિગત?
દર વર્ષે દિવાળીની આસપાસના સમયમાં અમે આ સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ કરતા હોઈએ છીએ, જેમાં વિવિધ પ્રકારના રોગોના દર્દીઓની અમારી આખી ડૉક્ટરની ટીમ હોય છે, જેમાં orthopedic surgeon, general surgeon, general physician, family physician અને બાકીની સ્પેશિયાલિટીના ડૉક્ટરો સાથે મળી અલગ અલગ રોગના દર્દીઓની અમે તપાસ કરતા હોઈએ છીએ. તેમનું નિદાન કરી અને જરૂરી જે દવાઓ હોય તે પ્રોવાઈડ કરીએ છીએ અને જો વધારે તકલીફ હોય તો તમને આગળ બીજા કોઈ ડૉક્ટરને બતાવવાની જરૂર હોય તો એના માટે સલાહ સૂચન કરી એમની જેટલી બને એટલી સહાય કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ.
રોહીશાળા ગામે આજે કેટલા દર્દીઓનું ચેકઅપ કરવામાં આવ્યું અને
અત્યારે બપોર સુધીમાં ઓલમોસ્ટ આજુબાજુના ગામ અને રોહીશાળા ગામના લગભગ 200થી વધારે દર્દીઓની અમે તપાસ કરી ચૂક્યા છીએ અને હજી એ તપાસ કન્ટિન્યુઅસ ચાલુ છે. સાંજ સુધી આ કેમ્પનું આયોજન છે અને ઘણા દર્દીઓ હજી બપોર પછીના સમયમાં પણ લાભ લેશે એવી અમને આશા છે.
આ દર્દીઓને સારવાર કરવામાં આવે એને કોઈ ફીસ લેવામાં આવે છે કે કેમ?
નહીં, આ જે અમે કેમ્પ કરીએ છીએ તે તદ્દન ફ્રી છે, નિઃશુલ્ક છે. આમાં કોઈ પણ પ્રકારની ફીઝ લેતા નથી અને અમે જે દવાઓ પ્રોવાઈડ કરીએ છીએ એની પણ કોઈ અમે એના પૈસા લેતા નથી. તદ્દન આ જે કેમ્પ છે એ નિઃશુલ્ક છે.
આ કેમ્પ યોજવામાં આવ્યો છે, એના વિશે સંદેશો શું આપશો લોકોને?
આ કેમ્પ યોજવા પાછળનું કારણ એ છે કે અમે આ ગામના વતનીઓ છીએ, પણ અમે પ્રેક્ટિસ મોટા શહેરોમાં કરતા હોઈએ છીએ. તો અહીંયાના જે લોકલ પબ્લિક છે એમની જે અમારાથી સહાય થતી હોય તો વર્ષમાં એક વખત અમારા તરફથી જે કંઈ સહાય થાય અને અમે મદદ કરી શકીએ આશયથી અમે આ કેમ્પ કરતા હોઈએ છીએ, જેથી કરીને એમના દુઃખ, દર્દ અને પીડામાંથી અમે એમને મુક્ત કરી શકીએ.
પરિચય આપો.
પંકજભાઈ નરસિંહભાઈ કેવડિયા ઉર્ફે કાળુભાઈ મુખી.
પંકજભાઈ, આજે રોહિશાળા ખાતે સર્વે રોગા નિદાન કેમ્પ યોજવામાં આવ્યું છે, શું કહેશો?
રોહિશાળા આજે તારીખ 25/10/2025ના રોજ રોહિશાળા ધર્મેશભાઈ ડાવરા તથા તેની સમગ્ર ટીમ બોટાદ અને રોહિશાળાના ડૉક્ટરો સાથે જે રોહિશાળા હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં મકાનમાં જે સર્વનિદાન કેમ્પનું આયોજન કરેલ છે, 4 વર્ષથી આયોજન કરે છે. ગામના નાના માણસોથી તમામ માણસોને એની સારવાર બહુ સરસ દવા સાથે ફ્રીમાં આપવામાં આવે છે અને એમાં દરેક ગામના નાગરિકો બહુ ખુશ છે.
કેવા કેવા પ્રકારનું નિદાન કરવામાં આવે છે?
એમાં સ્કિન, આંખ, હાડકાના ડૉક્ટર અને ધર્મેશભાઈ પોતે જે પોતાની લોહીની નળી, ડાયાબિટીસ તમામ વસ્તુની જે સારવાર કરે છે તે તમામ પ્રકારની સારવાર અહીંયા મળે છે.
કેમ્પ રાખવાથી કેવું લાગ્યું આપને, શું સંદેશો આપશો?
કેમ્પ રાખવાથી બહુ સરસ આયોજન થયું છે. અમારી રોહિશાળાની સુરત યુવા સંગઠનની જે ટીમ છે એનું કાર્ય દરેક વર્ષે બહુ જ ઉત્તરોત્તર પ્રગતિ કરતા જાય છે અને હજી અમારા ગામ વતી એ લોકોને એવા આશીર્વાદ છે કે હજી પ્રગતિ કરે અને આવા કામ કાયમ માટે કરતા રહે.